સૌરાષ્ટ્રમાં લસણનું ઉત્પાદન વધુ થાય છે આવી સ્થિતિમાં સાઇનીઝ લસણનો પ્રતિબંધ હોવા છતાં વ્યસણ થતાં ભારતના ખેડૂતો અને વેપારી નારાજ થયા છે આ લસણના વેસણ સામે અને ગેરકાયદે આયાત સામે ખેડૂતો અને વેપારીઓએ વિરોધ નોંધાવ્યો છે હવે સમજીએ શું સાઇનીઝ લસણ સ્વાસ્થ્ય માટે પણ હાનિકારક છે સાયનાનું લસણ કદમાં નાનું અને કળી મોટી હોય છે તે સફરજન જેટલા કદનું હોય છે જોકે મોટું હોવા છતાં પણ તેમાં તીખાશ એટલે સ્વાદ અને ગંધ નથી હોતી સાયની લસણની ગુણવત્તા ભારતીય લસણની તુલનામાં નબળી છે સાયનામાં લસણના ઉત્પાદન માટે વધુ જંતુનાશક કેમિકલો દવાનો ઉપયોગ થતો હોવાથી આ લસણ ફાયદાને બદલે નુકસાનકારક પણ સાબિત થાય છે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ આ લસણ નુકસાનકારક મનાય છે ભારતનું લસણ સફેદ હોય છે જ્યારે લસણ ગુલાબી હોય છે આ રીતે ભારતનું લસણ સાઈનીઝથી અલગ પડે છે સાયનીઝ લસણનું વધુ ઉત્પાદન કરવા માટે તેમાં ખતરનાક જંતુનાશક દવા અને કેમિકલનો ઉપયોગ થાય છે જેથી નિષ્ણાતો આ સાયનીઝ લસણને સ્વાસ્થ્ય માટે પણ હાનિકારક ગણાવે છે સાયનીઝ લસણના ઉપયોગથી પેટમાં અલ્સર ઉલટી શ્વાસની તકલીફ શક્કર આવવા જેવી સમસ્યાઓ થઈ શકે છે આ લસણના ઉત્પાદનમાં જંતુનાશક દવાનો વધુ ઉપયોગ થતો હોવાથી આ સાયનીઝ લસણ લાંબે ગાળે કેન્સર થવાનું જોખમ પણ વધારનારું સાબિત થાય છે